સરકારી વિજ્ઞાન કોલેજ વાંકલ ખાતે પ્રિસાઇડિંગ ઓફિસર, આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરની તાલીમ. પોસ્ટલ બેલેટથી મતદાન કરવાની વ્યવસ્થા હોય દરેક કર્મચારીઓએ મતદાન કરેલ. સરકારી વિજ્ઞાન કોલેજ ખાતે ત્રણસો અગિયાર પ્રિસાઇડિંગ ઓફિસરની તાલીમ મોહનસિંહ ખેર દ્વારા આપવામાં આવેલ. બીયુ, સીયુ, વીવીપેટ, ઈવીએમની સંપૂર્ણ સમજ તેમજ વિવિધ પત્રકોની સમજ આપવામાં આવેલ. તાલીમ બાદ પોસ્ટલ બેલેટથી કર્મચારીઓએ મતદાન કરવામાં આવેલ. આ તાલીમમાં મદદનીશ ચૂંટણી અધિકારી અને માંડવી પ્રાંત અધિકારી કૌશિક જાદવ સાહેબ, વધારાના મદદનીશ ચૂંટણી અધિકારી અને મામલતદાર પાર્થ જયસ્વાલ સાહેબ, વધારાના નાયબ મામલતદાર ચૂંટણી અનિમેશ ચૌધરી, ધર્મેશ ચૌધરી, ઉમંગ સોલંકી, પંકજભાઈ ચૌધરી, અન્ય અધિકારીની ઉપસ્થિતિમાં ચૂંટણી કામગીરી માટે સવારના સેશનમાં ત્રણસો અગિયાર પ્રિસાઇડિંગ ઓફિસરને તાલીમ આપવામાં આવેલ. બપોરના સેશનમાં ત્રણસો ચોવીસ આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરને તાલીમ આપવામાં આવશે. માસ્ટર ટ્રેનર મોહનસિંહ ખેર દ્વારા ખૂબ સુંદર સમજ આપવામાં આવેલ. ઉપસ્થિત કર્મચારીઓ દ્વારા પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવેલ હતું.
વીવીપેટ લેશો ત્યારે તમારે વીવીપેટ કનેક્ટ કરવાનું નથી, રાઈટ છે વાત? રિસીવિંગ સેન્ટર પર તમે બીયુસીયુ ને વીવીપેટ લેશો ત્યારે ટેસ્ટ કરવા વીવીપેટ કનેક્ટ.